તમે પોલીસ અમલદાર છો અને તમને એવું લાગે છે કે હવે આરોપીઓનું સરઘસ કાઢીએ તો જ આપણને પબ્લિસિટી મળે છે અને આરોપીઓનું સરઘસ કાઢીએ તો જ સરકાર ખુશ થાય છે, તો ચેતી જજો, બચી જજો, કારણ કે ગુજરાતના માનવ અધિકાર પંચે હવે સુરતના પોલીસ કમિશનરને નોટિસ પાઠવી છે કે તમે વરઘોડા કાઢો છો, કેમ કાઢો છો અને કયા નિયમ નીચે કાઢો છો, આપો અમને ત્રીસ દિવસમાં જવાબ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. વાત કરવી છે પોલીસ દ્વારા કાઢવામાં આવતા વરઘોડાની. પોલીસ આરોપીઓનો વરઘોડો કાઢે તે કંઈ નવું નથી. પોલીસ વર્ષો પહેલા પણ આરોપીઓનો વરઘોડો કાઢતી હતી, પણ એવા આરોપીઓનો જે ત્રાસ કરી નાખતા હતા, જે એવું માનતા હતા કે કાયદો જૂતી સમાન છે અને અમે કાયદાને ગણકારતા નથી, એવા આરોપીઓનું જે પોતાને ડોન સમજતા હતા, જે પોતાને દાદા સમજતા હતા, તેવા ગુંડાઓનું સરઘસ નીકળતું હતું. મેં એવા સરઘસ પણ જોયા છે કે જેમાં સ્થાનિક ગુંડાને ગધેડા ઉપર બેસાડવામાં આવે, અડધી દાઢી અડધી મૂછ કાઢી નાખવામાં આવે અને કહેવામાં આવે હું ગુંડો છું પણ મારી ઉપર મારાથી ડરતા નહીં. આ પ્રકારના સરઘસ મેં જોયા છે. પણ હવે સમય બદલાયો છે, કારણ કે ત્યારે સીસીટીવી કેમેરા નહોતા અને ત્યારે દરેકના હાથમાં મોબાઈલ નહોતો. હવે તેવું મુશ્કેલ બન્યું છે. અમને આ ગુંડાઓ માટે કે જેમના સરઘસ નીકળે છે એના માટે કોઈ સહાનુભૂતિ નથી, કારણ કે આ ગુંડાઓને પોલીસની કલમ કરતાં પોલીસના દંડામાં વધુ બીક લાગે છે. હવે એવું થઈ ગયું છે કે આ પ્રકારે સરઘસ કાઢીએ છે તો અખબારોમાં, ટેલિવિઝનમાં, સોશિયલ મીડિયામાં અમારું નામ થાય છે અને અમારું નામ થાય તો અમારો રાજનેતા ખુશ થાય છે. આ સરઘસ કોઈને ખુશ કરવા માટે નથી. આ સરઘસ એટલા માટે હોય છે કે આ ગુંડાનો ખોફ લોકોમાંથી તૂટે તે જરૂરી હોય છે, એના માટે સરઘસ હોય છે. પણ હવે આખો દ્રષ્ટિકોણ બદલાઈ ગયો અને આ પ્રકારના સરઘસ નીકળ્યા ત્યારે સુરતથી ચૂંટાઈ આવતા ધારાસભ્ય અને ગુજરાતના ગૃહ રાજ્યમંત્રીએ આ સરઘસને જસ્ટિફાય કર્યા હતા. ખરેખર તો વાત એવી છે કે પોલીસના એવા અનેક કામ હોય છે કે જે બંધ બારણે કરવાના હોય છે, જેમાં બંધ બારણે ક્રાઇમ બ્રાન્ચની ભાષામાં કહું તો બાકડા લગાડવાના હોય છે, પણ જાહેરમાં તેને જસ્ટિફાય કરવાના હોતા નથી. હર્ષ સંઘવીએ એ અનેક વખત આ પ્રકારના ભાષણમાં પોલીસના આ કામની સરાહના કરીને એના કારણે પોલીસને એવું લાગ્યું કે વરઘોડો કાઢી શકાય, કારણ કે અમારો ગૃહ રાજ્યમંત્રી એવું કહે છે કે આવું કરી શકાય. અને એટલે જ અમરેલીમાં પાયલ ગોટી નામની એક છોકરીનું સરઘસ કાઢતા પણ આ પોલીસને શરમ ન આવી, કારણ કે આ સરઘસ કાઢો તો ત્યાંના ધારાસભ્ય ખુશ થવાના હતા. જાણે આ ધારાસભ્યના ખિસ્સામાંથી તેમને પગાર મળતો હોય, આ તેમના માય બાપ હોય, એ પ્રકારની સ્થિતિ નિર્માણ થઈ. આવું ગુજરાતમાં ઘણી બધી જગ્યાએ બની રહ્યું છે. કેટલીક જગ્યાએ અનિવાર્ય હોય છે, કેટલીક જગ્યાએ પોલીસ સરઘસના નામે લોકોને ડરાવે છે, ધમકાવે છે અને તોડ પણ કરે છે કે સરઘસ ન કાઢવું હોય તો પૈસા આપવા પડશે. એવું પણ આ પ્રેક્ટિસ પણ પોલીસે શરૂ કરી છે. પણ સુરતના એક વકીલ સાહેબ છે, જેમને ગુજરાતમાં જે કંઈ થઈ રહ્યું છે, સુરતમાં જે કંઈ ઘટી રહ્યું છે તેનાથી નારાજગી થઈ. તેમને એવું લાગ્યું કે ગુજરાત હાઈકોર્ટની માર્ગદર્શિકા પ્રમાણે આ પોલીસ વ્યવહાર કરતી નથી અને સરઘસના નામે ઘણું બધું પોતાનું પણ થઈ જાય છે. એટલે તેમણે ગુજરાતના માનવ અધિકાર પંચ સમક્ષ ફરિયાદ કરી અને ગુજરાતના માનવ અધિકાર પંચે સુરતના પોલીસ કમિશનરને નોટિસ પાઠવીને કહ્યું છે, તમે જે સરઘસ કાઢો છો એ કયા નિયમ નીચે નીકળે છે, કેમ નીકળે છે, કોના કહેવાથી નીકળે છે, તેનો વિગતવાર જવાબ અમને ત્રીસ દિવસમાં આપજો. હવે અમારે આ સુરતની પોલીસને કહેવું છે કે જવાબ તમારે આપવાનો છે, હર્ષ સંઘવી જવાબ આપવા નહીં આવે. એટલે નક્કી કરજો કે નિયમ પ્રમાણે કેટલું કરવું છે અને નિયમ બહાર જઈને કેટલું કરવું છે. ફરી કહીએ, અમે ગુંડાઓની તાકાત તોડતી પોલીસના સમર્થનમાં છીએ, પણ ગુંડાઓના નામે પછી બધું સરભર કરતી પોલીસના સમર્થનમાં અમે ક્યારેય નથી. તો આ સ્ટોરી તમને કેવી લાગી અમને જરૂરથી કોમેન્ટ બોક્સમાં લખજો, અમારી સાથે વાત કરતા રહેજો. અત્યારે મને ને મારા સાથી સોનુને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.